અન્ય સમાચાર વિશે વાત કરીએ તો ભદ્રકાળી માતાજીની નગર યાત્રામાં કિન્નર સમાજ નારાજ થયો છે. નગર યાત્રામાં કિન્નરોને સામેલ ન કરાતા ભારે આક્રોશ જોવા મળ્યો. નગરયાત્રા નીકળે તે પહેલાથી નગરયાત્રામાં સામેલ કરવાની માંગ કરવામાં આવી હતી. જોકે ભંડારામાં પણ યોગદાન આપવાનું કહેતા મંદિર ટ્રસ્ટે મનાઈ ફરમાવ્યાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. મંદિરની બહાર બેસવા માટે ટ્રસ્ટી દ્વારા ખંડણી માંગી હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. મંદિરના ટ્રસ્ટી શશિકાંત તિવારીએ ખંડણી માંગી હોવાનો કિન્નરોનો દાવો છે. મંદિર ટ્રસ્ટે કિન્નર સમાજના આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા. જોકે કિન્નર સમાજ દ્વારા કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી નથી તેવું ટ્રસ્ટીનું કહેવું છે. મંદિરના પગથિયે બેસી કિન્નર સમાજ ભક્તોને પરેશાન કરે તેવું પણ ટ્રસ્ટીએ કહ્યું.
આજે જે નગરયાત્રા નીકળવાની હતી, 614 વર્ષ પછી આ નગરયાત્રા નીકળવાની હતી, પણ આ નગરયાત્રામાં અમારે કિન્નર સમાજનું પણ સહયોગ હતું, બરાબર. અમે પણ 2 મહિના પહેલા અમારી તૈયારીઓ હતી અહીંયા નગરયાત્રા ફરવા માટે, પણ આ લોકોએ અમને પરમિશન આપી નથી. અમે ઘણી બધી વિનંતી કરી છે આ લોકોને, પણ આ લોકોએ અમને કોઈ પરમિશન આપી નથી કે તમારા લોકોને આ યાત્રામાં એન્ટ્રી આપવામાં નહીં આવે, બરાબર. અંદર જે શશિકાંત સાહેબ છે, જે ટ્રસ્ટી છે, એ લોકોએ જ અમને પરમિશન આપી નથી. અને પ્રશાસન જોડે ગયા તો પ્રશાસને પણ એમને ફોન કરી ના પાડી દીધું, બરાબર. એટલે અમને અહીંયા કોઈ લાભ મળતો નથી. અહીંયા માતાજીના જે ભંડારા હોય છે એ ભંડારા અમે કરાવવા માંગીએ છીએ. નાની નાની છોકરીઓ, 9 છોકરીઓ જે કન્યા પૂજન થાય એ પણ કરાવવા માંગીએ, નવચંડી યજ્ઞ પણ કરાવવા માંગીએ છીએ. તો આ લોકો અમને કોઈ સહમત આપતા નથી, અમને ના જ પાડે છે. યજમાન વૃત્તિ અમે કરીએ છીએ એટલે અહીંયા તો લોકો અમને 10 રૂપિયા જ આપે છે, એનાથી વિશેષ અમને કોઈ આપતું નથી. અને એ 10-10 રૂપિયા માગે છે એ લોકોને સહન થતું નથી કે તમે અહીંયા બેસો ને તમે માગો એ અમને પોસાતું નથી. તમારે જો અહીંયા બેસવું જ હોય અને તમારે અહીંયા માગવું જ હોય તો અમારી જોડે ખંડણી રૂપે એ લોકો વાત કરે છે.